ભાઈ પૈસા પર તો લે
પડ્યા તો શું માપાન બરોબર, પણ તારા કાલે ખવડાવવું પડે.
પાકું.
પૈસા હું આલું, તું દુકાન જઈને લઈ આય.
મારા દુકાન વાળામાં આપવાનું ઓળખું યાર, કહી દો તો.
ઓકે, હા તે હું લેતા આવતા.
ઓહો, હા તું લેતા, હું અહીં બેહું.
હા હા બેસ તાન. હારું લાય તો હું પેલા સ્ટાર આલું, હું તાનસન ખાઉં. હા વાદ્યમાં ઓહો ઓલે લે તું સ્ટાર ખા, હું તાનસન ખાઉં.
લાયો લે હીરા. આપ રોજ બાપાને ખોનકી ખોનકી આ વ્યસન કરીએ અને બાપાને ખબર પડી જાય તું.
હા પડશે, પણ કોણ કે છે આપડે બી
મન તો મારા બાપાને ખબર પડશે ને તો મન તો મહી જ નુકશે.
મને મૈતું નાખશે પણ થઈ પડશે.
આ પેલા બાબુજી છોકરો અમથાજી નો છોકરો આવું કરે છે, મસાલો ખાઈ યાર. બાપાને કેવા પછી પછી ઘેર જઈને કોઈક કેવું પછી એવાના. હારું, અમથાલાલ ના ઘેર જાવ કે બાબુલાલ ના ઘેર જાવ? અમથાલાલ નો છોકરો જઈને હજી હું પછી ના ઘેર જવા દે આટલી. હજી ઘેર છે. અંધાજી, ઓ અંધાજી, બોલજો.
આવો અંદર. શું થયું?
જી,
આવો, શું થયું?
તમારો છોકરો છે કમર આલો.
ચમ શું થયું?
એ તમે ચાલ રહ્યો ત્યાં બાબુલાલ ના છોકરો માંથી સારી.
ના હોય, શું વાત કરો?
હા, બાબુલાલ છોકરા વ્યસન કરે છે.
હા,
તમારા છોકરા હું પકડ્યો,
ચોકન ભારે તઈ
હું આપણો ગમે પાડ્યો તો પકડ્યો.
કેવું હે?
તાની
બાબુરામ છોકરો હતો?
તાની બેવાન જોડે તારો છોકરા, બાબુલાલ છોકરા બેવાને રહેવા દે.
બે બાબુરામ
અંધાજી, હું કરો અંધાજી?
હા, ચપ્પલ બે હતી.
આ ચંપા ના થાય તમે હો.
છોકરાને મારો ને છોકરાને મારો. બાબુલા હોય, બાબુલાલ.
બાબુલાલ, ઓ બાબુલાલ. હા બાબુલાલ, ફટાફટ તમે હુઈ ગયેલા ચાલો આપણે. આ બાબુલાલ તો જો.
આ તો મૂંઝો લે. એ બાબુલાલ, એ
ઓ બાબુલાલ, એ બાબુલાલ,
લે, આ તો મરી ગયો કોણ?
જીવો જીવો
એ બાબુલાલ,
જીવો જીવો બાબુલાલ.
બાબુલાલ, લે મરી ગયા કહું તો તો
યાર,
તમારો છોકરો જો ગયો?
મારા છોકરો તો મારા પર કેમેરા કરતો હોય, ડોન થઈ જોક.
સકન જો ફોન કરો એને.
ખબર નહીં.
છોકરા ધોન નાખો પેલા.
ચમ
હમ પાલ્યા તે.
માં તો યાર ખુશી બુશી કમ્પ્લીટ આ રહ્યું, સંગુ બો સંગુ, એટલે માં તો ઊંઘવા તો હોય યાર જો.
હવે
હું થી યાર, મારા છોકરા ફોન તમારા હાથમાં હું પડી યાર.
તમારા છોકરા વાદે મારો છોકરો વ્યસને ચડ્યો.
ના હોય યાર, ના. અરે યાર, તમારો છોકરો મારા છોકરા વાદે ના ચડે, મારો છોકરો તમારા છોકરા વાદે ચડ્યો હે.
તમારા છોકરા વાદે મારો છોકરો ચડ્યો.
હું જોયો તારી બેન છોકરા વચ્ચે નતા
અરે તું રાતમાં અહીં ચોકન જોતો લે
આ જોઈને આયા.
તો મુળો ઉભો તો જોયો ડેરી.
આ થઈને જરા શું કર્યું છે શિખર ઘરમાં ખબર જ પડતી નહીં. ના ના, બાજુમાં એ ઊંઘતા નહીં કે મને ઊંઘવા દેતા નહીં. હા, હું જવું પડશે મારે. બાબુલાલ,
ભાઈ? આ તમે આયા? આ તમે લઈ જતા હતા બાજુમાં?
હું થયું? એ નહીં, હું થયું? હા,
હા, બાજુમાં તમે લઈ જતા હતા તે તમે આયા?
અહીંયા અહીંયા હું બાજુ ઊંઘી રહ્યો હતો ને તમે અવાજ કર કર કરતા હતા એટલે મારે આબુ પડ્યું.
આયા કોઈ તો મારો છોકરો તમે
હા, યાર, બે દાડા પહેલા જ મેં જોયું તો તમારા બે બે છોકરા છે ને કરસ પીતા હતા. હું વાત કરો? હા, હું મારી હગું હાથે જોયું હતું, પણ હું હમણાં હાલ આ હું હાલી કહેવા આવું ને તો અહીંયા બે દાડા ચડી અને મને થાપાવો, એના કારણે હું કશું કહેવા નતો આવતો.
એટલે શું પીતા હતા?
કરસ
એવું આવ્યું બાબુ.
શી કરસ પીતા હતા યાર?
કરસ નહીં, મને હમણાં યાદ આવ્યું, કરસ નહીં, પેલી બીડી આવે બીડી એની પીતા હતા.
તા
બે હાથે બે હાથે બે હાથે.
જી બે ધોરી આવે નહીં,
ના ના, છેકડી કલરની.
ઈ નવી આઈ કહું એ નહીં.
અને હું એમ કહેવા છું ને એને એવું કે ખબર, તમારા ડોહલાનો કોમ નહીં આ બધું પીવાનું, અને મને ધબકાઈ નાખ્યો જરા હાલ.
હા હા, ના હોય તે જાડિયા બે મિલે ના લાફા લે.
એ જાડિયા હું મેલે હમણાં, એ મને એક મેલે ને તો અમે હાલ દબાઈ જાઉં. એના કારણે હું કશું બોલ્યો
તમે કોથળી મારવા તો નતા ગયા એ વખત.
ના. અરે ના, હું એ બધું બે મહિના થયા મૂકી દીધા. હું વાત કરો હું
તારું નક્કી નહીં નકર
એટલે અત્યારે આપણે બધા ભેગા થઈ ઈકન જઈએ, એ બે જણા ઈકન બે છીએ. હું વાત કરો હું
નહીં બે હોને આમ જઈ.
બાબુલાલ
સમજાવવાના નહીં.
હા
બે તમારા બે હોન હોય ને પેલા તો ઉતરી અને ખેંચી ખેંચી કોણ બોલ્યો નહીં આલી દેવાની.
હા હા, વાંધો નહીં. એ તો
એટલે બીજું કશું નહીં, ઈઓને શીખ દે. અને તમે ના આલી શકતા હોય તો આ બંકાને રજા આલી દેજો.
તું એ શીખાલી હોય તો તું એ દાડે શીખાલીને આવ્યો હોય.
બાબુલાલ એટલે મારે એવું કીધું, બાબુલાલ મારે એવું કીધું, આ જોઈ છે કે આજે તો જાડ્યું તો મારે મને મારો
હું કપાઈ નહીં.
તમે પાછા આયા.
તો લાખો ઊંઘાડી દેવો.
એટલે અત્યારે આ બધી વાત આ બધી વાત મૂકો અને હે ને જો તમારા જેવા મા બાપા જીવાને બગાની છે, એટલે આપણે પેલા ઈવાને જઈએ ઈવાના જોડે અને સુતાનીએ પેલા ઈવાના જોડે.
આ જાડે જો દેખાયો તમે ખવડાય ખવડાય
અરે મારા છોકરા નહીં મારી એટલે તમારા છોકરા મારી નાખવાના યાર.
એ મારવાની તો વાત મૂકી દો.
ચમ
ઓહો, તમારા છોકરાની હું વાત કરો છો? તમે ને હતા ને તો તમે તો જે વખત ભમાયા. હું વાત કરો છો? હા તો બોલો.
તારા બે બાજુમાં પતરો નહીં એ વાત કરતી.
એ બધું હું અહીં કહેવાનું આવતું નહીં. જો પતવાની વાત હોય ના પૂછજો.
તું ચલાવા તો નહીં આવે એમ કરી.
ચલાવવાની આવ્યો, મારી વાત સાંભળો, હું તમારા છોકરો સુધારવાની વાત કરું છું. ઓહો,
તું સુધરેલો હતો, તું હમણાં સુધર્યું.
સુધરા ખરા ને તો
હું તારી હું તો હારી ના કહેવાય. ના ના,
મારો છોકરો પીવે, તમારા પછી પીવે.
એ બધું એ લે હાલો, હજુ હું તો એના થતું કઉ છું, શીખ આલી દઈએ. ઓહો, લે હાલો.
લેડો
ના ના ઓહો, હાથવીનું ઉતરજો, નકર તમારે તો ભગવાનનો ઠેકાણું નહીં.
આ તો જોને પૈસા. એ તું એ ચડ્યા ગોળે ચડ્યા ગોળે આયા તા તે.
હે, શું થયું?
આયા નતા ચડ્યા ગોળે.
ઓલા શીખમણ આપણે આપણા બધા પડ્યા હતું.
હે, ના ના, પણ આ છોકરાને શોધાવા પડી. ઓહો,
આવ સીધા આપણે આપણા પછી પડ્યા નાટો.
પણ ઓહો, એ વાત છે કહે ને, આપણે છોકરો ફોનથી ફોનથી યાર વ્યસન કર્યું, સમજ્યા મારી વાત?
હા,
આમ તું ખોંગી ખોંગી કોથળે પી પી લાવી એ કોઈ નહીં.
કોઈ નહીં ફોનથી
આ તો બધું આપણા પર થયેલું હોય તો હું છોકરા શીખમણ આવશે અરે.
તા
ભાઈ કાં કર્યું? હા, બધા લેડો, જલ્દી હાલો.
હા નહીં, લે અરે શીખમણ આવજો ફી ના કરો, અમે આલજો શીખમણ આવશું.
આ તો તમે ઘેર આવીને કીધું એટલે સારું, ન કહું હું તો શીખ જ અડો જ નહીં. હા,
બતે વજે. હા હા
આપણે આ બાબુજીના છોકરાને જાડિયાને પેલા ઓને પપુરાનું જોયો તો?
પેલો જાડુ જાડુ છોકરો હોય
ઓહો ઓહો, રે
હા, એ જ
એ બે જણ તારું આ ડેરી રહી ને એથી આ બાજુ ગલ્લો પર, બરોબર?
ઓહો ઓહો, હા હા,
તે એકન એક જણો તો ખાતો હતો.
લ્યો શું નાખો છો?
કરાવે
ખાતો તો ખાતો તો વાપર તો ખરો પેલો,
હજે
હા, બધો છે.
ઈ કઈ જઈને પૂછે એ ખબર પડે. સારું કેવાય છોકરા લે.
હા.
પણ ખાતો તો વાત તો વાપર તું એમના હું ઉલરે ઉલરે જોઈશે.
હા, બેટા, આ તો છોકરો ફરતો નહીં.
પણ એ છોકરાને જ ખબર નહીં હું ખાતો છું.
ખાવાનું બધું ખાવાનું એટલે ખબર છે.
લે હેડો,
હા, લે દે.
પડશે બધી.
ફટાફટ હેડો. ઓહો, તમે કશું બોલતા ના, બરોબર? હું નહીં બે.
હા, આ બે જણા જાડીઓ.
હા, પેલા છે છે કે નહીં? છે ને? હો, નતો કેતો.
આ જો બે.
હાલો હાલો, ઉભો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
અરે ભયા,
એટલે શું કરતા હતા તમે? હા, બધી ખબર પડી ગઈ છે. આમાં હાથે હાથે બોલી જાય.
શું કરું? હા, શું કરું?
બે બે બધા એ બધા બધા શું કરતા હતા?
શું કરું? હા, કશું કર્યું. આ
પછી નહીં, પછી નહીં. એટલે એટલે તું પેલા કર ધમકાવતો હતો.
વાગો યાર,
હે, ધમકાવાની વાત છોડ.
તમને તો ધમકાયા.
વાત આ ચેરી હું કરી છે તને તમારી વાત છે.
વાગો.
આ ઘરમાં બહાર જ કરતા.
ના ના, એ મારા હવાલે કરી દો પેલા તો હું ઘેર લઈ જાઉં. એ તો હતો
મેલો જો.
ઘેર લઈ જઈ તો
ના, અમારે ઘર જોડે નહીં જવું.
જતો જતો.
એ તો હું મારી રીતે ઘેર લઈ જાઉં હે.
હા, અને તું તો આ દોધ ફૂટ્યો થાય કે ને તને કરતો તો ને?
વાતે જણા બનાવે લઈ ઘેર.
હે, તમે સમજાઈ દેજો, બરોબર? અત્યારે તો હું છાપાવું છું.
એ તો ઘેર જઈને
હે હે, જતો નથી, લઈ લઈ જતો જતો જતો. બરોબરની પથરી આલી છો, બરોબરની મમ્મી માના.
જબરજસ્ત મારે હાથ તું હોન, જબરજસ્ત મારે આવી વન તો
હમણાં આપણે સતકવાનું કહો, નકર પેલા પાછા દેખાય મેં લેવાનું. લેવાનો નેકળો.
હું નતો કેતો કે પકડાઈ જાય તો.
પકડાઈ જઈ, પણ આપણને તો ખબર હતી.
આમ હે તું આમ હેડ ઓમ ઓમ.